એટલે આ તો કોઈ ગાતું નથી ગાણો.
એટલે આ નથી ગાતા, આય ગાહેરા
તો બાકા ચીકી વટે હેરો.
વઢેરા
એટલે આ થાળ છૂટા આવશે હેડો રાતા રાખી.
એ ગાહેરા ઓય ઓય છે ઓય
એટલે હવે હેર્યા ને હોય રોના કરી છે એ તો
તાર મારે માની ચા પિન્ટુભાઈ
હવે ઈ તો કણ જ છે. એમાં શું હતું મસા, જાર મું પૈણ્યો ને તાર અણદઈએ પોહલી નથી ભરાય, તેમાં રીહણા કર્યા હતા ને હવે હું ભરાવા આવ્યો છું તે વરે ઈ રીહણા કરીને હવે આપણે ઈ બધું ધારે ગયું, પણ આ પોહલી તો તમારે ભરાઈ ગઈ.
મોહલી ભરી
એ ઊંટિયો ધેમો આજ બાલુડા, ઊંટિયો
હે એ કપૂરા,
ઓલું રાખો ઓલું.
ધેમો આજ.
આ ચા છે બધે બૈરા
ઈ તો ડૂસી એને બેઠી છે.
બોખો બોખો હારું ના લાગે, બૈરાને બોલાવો.
હવે ઈ તો મળવા ગયા છે.
ટીચર બૈરા
ઈ નહીં ઉડાડો કે
પણ સત્તર ઓટાડો.
ઊંટિયો ધેમો આજ
સલાખો લાયો હું તો.
એ તો ચાલે, તમારે છોકરો પૈણા રૂપિયો રાખે લે, કોઈક રૂપિયો રાખો.
બાલુડા, ઊંટિયો ધેમો આજ.
વળી તો તારે આગળ પૈસા
એ સમય પકડો પકડો.
લો લો ભાઈ પકડી જ રહ્યા તો
હા, પિન્ટુલાલ એક ગાવા જોડો સરસ મજાનું ગીત.
એ શેરીએ શેરી
ગીતે વળી.
શેરીએ રે વીરો અંતર ઉડાડે, અંતર ઉડાડે શેરીએ રે વીરો ગંધરે ઉડાડે.
રે વીરો ઉડાડે કંદે નહીં, એટલે અંતર ઉડાડે અંતર.
અલે અંતર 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 સુગંધ સુગંધ.
હા એટલે ગાતા નહીં
પકડ લે,
હે હે
શેરીએ શેરીએ રે વીરો ડીજન ડીજન ડીજન. અલ્યા તું
પણ તારે નથી રમવું.
અલ્યા હોત છે તું તો
ડીજન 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 ડીજન
બગાડા છે આખો ખેલ.
સમય થોડો લટકો લ્યો.
ડીજન ડીજન
લ્યો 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 લ્યો.
ડીજન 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 ડીજન
ડીજન ડીજન ડીજન ડીજન ડીજન.
લાવ હું પકડો, તમે આવો.
ના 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 ના. ઓલે ઓલે શેરીએ વાળો, શેરીએ વાળો.
એ
એ શેરીએ શેરીએ
શેરીએ રે વીરો અંતર ઉડાડે.
વીરો અંતર ઉડાડે, અંતર ઉડાડે, વીરો ગલાલો ઉડાડે.
અલા અલા, તું ભાઈ હોલ
અરે અરે
અરે તું ના રે.
આને પણ
બસ બસ.
બસ હવે ઈ બચ્ચા હરખ હોય ને, હરખ હરખ હોય
હરખ હોય ને હરખ, અમને હરખ છે.
તો હવે મારા ઘરે પગલા પડાવો મારા છોકરાનો આપણાને.
હેડ
હેડ હેડ.
હે પિન્ટુલાલ, તમે ચમ સાણો મેલાયું છે?
હા અલ્યા પણ મારી ના જવર્યું યાર.
અલ્યા ભોડું તમારે ના સાણા મેલાવાના કે મારા છોકરાને?
તો ડોશી એટલે હમદાવલ હોય ને થોડું, તમે કેમ સમજતા નહીં?
20 રૂપિયાનું આવે ભાઈ.
મેં પૈસા નથી મેલ્યા છોકરાએ.
હે હે અડદઈ, તમે તો પોહલીએ નથી ભરાઈ મને.
તમે શું ભરાવે?
અમે તો સારો તો ખાણો જ મેલ્યો છે.
ગીત લ્યો લ્યો, છતાં લ્યો રે ભાઈ, લ્યો રે ભાઈ.
બસ હાલ્યો રહ્યો કરી.
હા, હો હો, બેહો બટી.
બેહો હવે.
હે
બેહો બેહો વાર બેહો.
એટલે પણ પોહાલી તો લ્યો રી
એટલે પોરે પોરે
ભાઈ, લ્યો રી. ઓહો, ઓલા પણ તરવાલ તો ના હોય, ના ગોડો આ તો.
એટલે મને તરવાલ મને ના, એટલે આ તો ગાંડું ગાંડું રહ્યું.
હવે કપૂરી
હા, હવે હું શું કહું હરો હલો ભાઈ,
17 ખેલો બરો.
હા
હવે પોહાલી તો મારે ભરાવી પડશે, કેમ કે તમારે મારી વખતે ભરાવલ છે તમારે
હોય તો તમે ભરાઈ દો તો લઈ દો.
તો લઈ જવું પડશે.
મને નથી ભરાઈ
બધાને દાવું પડે, બધાને
હે
તોય મેં ભરાઈ.
દાવું પડે.
અરે તો આબુ તો આપણે ઇમરજન્સી છે તો જરૂર છે.
તો હેડો, તો હેડો ગાણા ગાણા દાદા હેડે તો આપણે તો
હું શું કરો, આપણે હટ કરવાનું છે રીલ
હવે પણ
હું પાછો
હવે હટ પોકવાનું એટલે તઈ ઘરે ભેગા હેડો હાટા દેશે, વિધિ થતી પૂરી કરી પાછા.
લઈને આવવાનું, પછી દાંડ લઈને આવવાનું.
બધી બોલ.
અલ્યા વિધિ ને આ કેવરાય આને ચા
તો શું કહેવાય?
એટલે પણ ફટા ફટા નથી કરો.
મહિનો બીજું થઈ ગયું છે ને વિધિ કરવાની હોય.
એટલે આ પૈણા મને લાગે પૈણા પેલા ઢોલ વગાડશે.
હા, ઢોલ વગાડવાના છે.
પણ કપા કાકા મને ઉમંગ લાગે છે.
હો, ઉમંગ ઉમંગ તો પૈણા પેલા ઢોલ વગાડવાનો.
અલ્યા એ કપૂરી પકડો.
મારું તે ખેલ છે પર.
ઓહો, બરાબર ખેલવાનો આજે.
હા તો ટોકળિયા બોકળિયા વાળા માથે તો રાખો.
અલ્યા અલ્યા
અમાય સારું કરો આપણો અલ્યા
હા,
એટલે પિન્ટુ પકડો ને, પિન્ટુ લાલ.
પિન્ટુલા. દાંડી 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 દાંડી.
એટલે ગીત ગાવા દો.
ઓટિયો ધેમો હાથ બાલુડા, ઓટિયો ધેમો હાથ, પાંચ કંડિયા દાન મારે ઓટિયો ધેમો.
દેમો હાથ બાલુડા ઓટિયો દેમો હાથ. એ પાંચ ગંઢિયા દોજમાં લેશું ઓટિયો દેમો.
ખાવા કરે ખાવા.
એ લીલી વાડી લીલા લીલી નાગર
હાડી લીલાયો બા લીલી ના ગરવે, સુડલાના પેરનાર નાની બહુ ચાલુ આપણા દેશ.
પેર નાની બહુ ચાલો આપણા દેશ.
એ કટબ છોડ્યો કટબ છોડ્યો છોડ્યો માને બાપ,
કટબ છોડ્યા, કટબ છોડ્યા, છોડ્યા માને બાપ,
હા હા.
સુડલાના પેરનાર નાની બહુ ચાલો આપણા દેશ.
પેર નાની બહુ ચાલો આપણા દેશ. હે, તરજે બહુ લીધી છે.
હા, બહુ નથી પણ હવે ઉમંગ સડે છે ને.
એ બધી આમ રાખ, આમ.
અલ્યા અલ્યા ભાઈ, આ મને એમ લાગે પૈણા પેલા ઢોલ
એટલે પણ આને તો
મગજ ઓછું છે.
થોડો નાદાન છે, નાદાન.
આ અહીંયાથી નાદની ના કરે ને પાછા આવશે વગર લાગે.
તમારું ઘરના કીધું કોણ છે મોહની તૈયારી કરે?
તો ઈ તો ઘીસલ પડ્યું છે, પણ હું શું કહેવાનું ભાઈ, આ અહીંયાથી નાટક ના કરે ને
હા,
એ પોહલી ભરાય, પોહલી ભરાય, તારા બાપના લોઠાન પોહલી
બહાર જવ કરાવશે પાછા. ઓય હા ને કોહલી
અલ્યા યાર ભાઈ હારું ગો.
ભરાય.
ભાઈ આવું તમારા છોકરાના વિવાહ.
એ પોલી ભરાય પોલી ભરાય વે વઈના છોકરા ન પોલી
તાય પોહલી ભરાય વેવણના છોકરા પોહલી ભરાય.
એટલે
ભરાય.
એ નથી આવડતું,
આનંદભાઈ,
આવડતું નથી આવડતું વે વણના છોકરા નથી આવડતું.
નથી આવડતું વેવણ છોકરાને નથી આવડતું.
હો કપા કાકા
હા
એ તો આ છે તો ધાનમાં લેવાના છે અહીંયા.
તો સાંજમાં
ગામમાં આવતું ભાઈ.
લાઈનમાં આવતો લે.
એટલે હે આ ગામની નથી તો.
અલ્યા કેવું પડે, ગામનો એક માણસ તો લેવો પડે ને.
એ આનંદભાઈ, એકદમ નમો કરે મજા આવે.
એક મહિના
ગીત તો રમો હાથો
પટા ખેલો પટા. અલ્યા એ હો
રમવા રમવા
રમ પડી રમ.
બધા રમો બધા.
છાતી મળ્યો, છાતી.
ના લે, ના થાય લે.
અલ્યા એ
તું આ તો સાથી.
એ ફરો ફરો, આ ચાર રસ્તા આવે ને, મને એક ઉમંગ છે તલવાર ખેલવાનો.
હું ખેલે હું ખેલે
અલે અલે, તારે અલ્યા ભોર, એટલે આજે પૈના પેલા ઢોલ વગાડવાનો હરભાઈ, અને એમાંય તમારા ના વગાડે પડા ઢોર રાખજો.
મને એમ તું મરચી નો ઢોલ વગાડી પડે.
એ કપૂરી આ પકડો પકડો.
એટલે ઈ તો ભાઈ અલ્યા ભાઈ, શું કરવાનું છે?
લાવ લાવ લાવ. એટલે રમવાનો પ્લાનિંગ છે આયાનો.
એટલે વોર ભાઈ, વોર ભાઈ, તું સ્વેટર રાખે ભાઈ, આ એના ભાઈ ભલા પૂછાનો.
રોહાની
ઓ ભાઈ, બટે આ કરે તો
આ મિયન કાઢો પરો.
વાગે છે વિવાનો પછી મહિનાનો ના વગાડાય છે.
આ તો પણ રાત છે જોરો પિન્ટુલાલ મોટો
એટલે એ વાત હા.
લાવ ઓઢો પરો, લાવ લાવ ઓઢો પરો.
લા ભાઈ કઈ બાંધે એવું છે માથે?
ચાલે.
ના કઈ નથી કો ભલે લાગતી તમને તો
આમ ના મોટાય ના, તમે થોડું હોર કહેવાય પછી આમ ના કરાય.
ઢીચણ ઢીચણ ઢીચડા ઢીચણ ઢીચણ
પેલી પેલી વેલી હોર બન્યો છે.
ઓહો, આ તો પટા ખેલે હરા.
ઢીચણ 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 ઢીચડા ઢીચણ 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 તન ઢીચણ તન ઢીચણ તન ઢીચણ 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 ઢીચણ
શું શાંતિ
એટલે તમે રમો શું કરો?
ઢીચણ.
ક્યાં ગયો મૂર્ખો?
એ મારા છોકરાનો હાથ છે.
ઓર રાખવો હોય લગાડતા નહીં.
એ હવે હવે કપૂરી કોની તો લે તો.
કપૂરી વાકી દીધું.
એ વાત કાઢવાડી.
એ લ્યા, એ સોમય,
આ તો ભલે હા ફેડે છે આમાં તો. હા
હું મન રમા જે કરે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ ના ના સોમય, એટલે આણ ગઈ.
હા હા,
આ ભાઈ છોકરા રાખો ઓર છે ગમે એમ તો.
એટલે આ તો છોકરાનો હરખ હતો.
આ પકડો પકડો, લ્યો ભાઈ, અંદર પકડો અંદર.
એ તો એ બસ બસ,
એટલે બસ કરો ગયા.
એટલે ચેક કરું છું મોય.
હવે હેડ તો તમે ફટાફટ આપણે ધાન લોકો મોડ થાય.
લ્યા પિન્ટુ લ્યો કે ભાઈ હવળી પકડ્યો ભાઈ.
લાવો પણ માલથી.
એમ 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 રેડી ભાઈ.
હેડો.
આમ ભાઈ ઓલો ગોપરો એક ગાણા ગો ઓલા બાલુડા
હા, એ બધી
એટલે બટી
વાળા.
એ
નથી.
યો ધેમો હાથ બાલુડા ઓટિયો ધેમો હાથ એ પાંચ ગંડિયા દોઈમાં લેશો ઓટિયો ધેમો હાથ
ઓટિયો ધેમો હાથ બાલુડા, ઓટિયો ધેમો હાથ હાથ કંડિયા ગાન માલે શું ઓટિયો ધેમો હાથ. હે શેરીએ શેરીએ રવિરો અંતર ઉડાડે, અંતર ઉડાડે વીરો
શેરીએ અંતર. અલ્યા
લ્યા ભાઈ છે મારું ઘર ભાઈ હોય છે ઓર
ગપ.
એટલે એ હરખમાં ને હરખમાં ભૂલી ના જો.
આયા.
તો પેલો હા
ખોલ, અલ્યા શાંતિ રાખો.
અરે આ બાયડી રીંગમાં છે હોય છે મારી.
એટલે એ છૂટો તપેલા આવે
આમાં તો સેતી
મને તો તપેલું છોડી દો.
ભયા.
એટલે બટી તું હાથે રે, તને છોડ છે તારી.
માર તો હોય.
અલ્યા લ્યા પણ તો હું શું લ્યા પણ
અલ્યા ચમ આવી કુત્તી ના કોઈ લવે છે?
કપૂરી અમે અહીં ઉભા, તમે પોહલી ભરાઈને આવતા રહો.
ના નથી યાર, એ નેહાકણી છે.
ઓય બટી તો મોહલી ભરાવા નાના ઘડી.
નાળિયેર છૂટું ના છોડે જોતો પાછા.
ના નહીં છોડે બટી. ઓય મારો છોકરો આવ્યો છે.
ચમ આટલા રીંગમાં છે?
એ તો તમને દાનમાં તો નથી લઈ જવાનું.
ઉડા ઉડા
અણદે કપૂરી ને પિંટાલાલ ને લાવજો, આપણે અહીં ઉભા રહો, આવતા રહો.
હા હા, તમે જો પીતળા મારા છોકરાને પોહલી ભરાવતા અમે ઊભા છે.
ખોટો ભાઈ તારે તપેલા ખાવા
તમે આયા હોત તો મારી રીહમાં લાગે. મેં ના પાડી ક્યાંથી એટલે રીહ
રીંગમાં છે બહુ. ધાનમાં લઈ જાવ ના પાડી છે એટલે પણ ક્યાંથી લઈ જા ભાઈ?
ઓય
સમાજ ને તો બંધારણ અહીંયા તો ડોશી મરી ગઈ છે.
ઓ પિતરા તો હગમાં વગર એ ના ને આપણા પાસે ઘણા ગામ થોડા ખાસ ખાસ એલો.
હા આ આપણે તો ભૈયા દઈને તો નહીં આ ગાશે.
ઓ આય આય અહીંયા તમારી પેલી વેવણ હશે.
અહીંયા કો મારો બાઈ નહીં ગયા તાર તો ઓલે ડોશીને જ મરી ગઈ.
કોઈ ઓ થોડા હાથા પાણી લાગો તો એ તો પછી આપણે જઈ આવશે લોકાસર તો.
રોવા રોતા છે સંભળાશે. જાવું તો પડે ને ભાઈ.
આ મોબાઈલ નીચે ભરાઈ રહ્યા હતા સારી વાત. પૈસા જ મેલતો નથી કોઈ, પૈસા જ નથી મેલતો.
હે તમે મેલ્યા છો?
ઓએ 10 રૂપિયા મેલ્યા હતા
ક્યાં ક્યાં મેલ્યા? એ તો 2 ના 15 આવશે હવે.
તો બસ હારી મેલ્યા.
એટલે કેટલી વાર છે ભાઈ, હટાવો કે તાર દંડ લઈને જવાનું છે?
ઓય ભાઈ મોડું થાય છે લ્યા.
મોડું થાય. એ ગાડી વાળાને ફોન કર્યો?
હું કર્યો પણ આવે.
આ ઢોલ વાળાને સારું કર્યું નહીં લાવ્યો.
હે બાપા કરો ને ધન ને ઉતવાળ વીરને લાળો થોડો ને દવું રે ગળું.
શું છે આ વગર
એટલે આ જો પણ થોડા માં છોકરા લગાડે ના.
મને તો કાકા ઈટ જોડી છૂટી બોડો જોડી માર કાચી.
હે કોને એ તો બધી સહન કરી વાંધો નહીં પડી ગયો તો.
આ પણ આ ઈચમ મેલી ઢાળ્યો નતો.
ના નથી ડોસી આલી તમે શું ભાઈ ગયા
મારા એક સણા મેલ છે ને એક નાળિયેર આલે પથરા મેલ છે ને.
નારિયેળ લાયો ચોખાના બદલે બાજરી હાજરી કઈ ના આવ્યું મને તો.
પણ છોકરા આ હમણાં હું એને ખોટો થાપડાઈ છે બે હાથે પકડી નાખું.
હા એ તો દી ભરાય પહોંચી ભરાય બધી હારું.
પોહલી ભરાઈ ભાઈ,
કપૂજી નારિયેળ લાવ્યો તો પણ છોકરા ફોલીને ખાઈ ગયો.
વાંધો નહીં.
ઓએ છોકરો મારા ઘરે થોડોક લાટ ગયા
બટી થોડો થોડો ગૌલે વેર પણ ઘઉં શેક નથી ને
પોહલી ભરાવાનો કોઈ મહત્વ નહીં.
અલ્યા અંદાઈ
આજે.
નથી
ઓલું લાવો કે સતરંગી.
હા છે હવે, હા છે ઢાઢનું નથી ઓઢાડું.
અને ભાઈ હવે હું શું કહું, ક્યાં છે સોમનજી?
હા
હા
આ ભાઈ ગીત નથી જાઉં
કયું કા છે?
તો ઓટિયા વાળો રાવા દે.
અને ઈ
આપણે તો બીજો ચો આવડે
મોટિયા આખો દાડો મોટિયા ના હોય, આખો દાડો
ઓલું કોને
અરે સુભાબેન નું ગાદો પેલું
લીલી વાળી
કયું?
એવું ના કરાય લ્યા જીવન.
ઓલું વેવણ વાળું
વેત વેત વાળ વેત વેસું
ઈ નહીં ગાવ.
ઓલે ઈ ગો પેલું તમે
અહીં અમર નથી
હે વેત વાળો વેસ.
આ ના શોભે ભાઈ.
બળી ઓમની નથી આવડતું. હવે ચિયું ગાશો તો
મો તો કશું બેન ઓલું ભમરા વાળો કો.
ઈ ગો પેલું ચાલુ કરો.
તમે કહો અમર નથી મને ક્યાં
તમે ચાલુ કરો, મન નહીં આવડતું.
એ ઓસા લેબડા
આવડે?
આ માત ભમરા મધ બેઠું રે,
માત ભમરા મત બેઠું રે પછી
પકડી નહીં પડે.
મધ ખાવા જોતો બે વઈ લે બળે.
જોતો વેવઈ બળે
બસ કેમ પહોંચ્યા ગામમાં પહોંચવા છે. આ વળકમાં પહોંચ્યા મારે આયો એટલે પણ હરખું રેક મસ્તી શું કર કરે છે? અરે તારે ઘરે મેલવા આવું મસ્ત.
હવે નહીં કરું, હવે નહીં કરું, હા નહીં કરું, નહીં કરું, નહીં
ના ના તને મેલો ના ના તું હેડ તું તને તું તો કંટાળો લેવાની પડે. ફોટો લાવ્યો છો ના એટલે
નહીં કરું, નહીં કરું.
ઓસા લેબડા માત ભમરા
બડા માત ભમરા
શું છે ભાઈ?
શું છે?
એ
સોમન જોયા આ લ્યો સોમન
કોક છે.
કોક છે
શું હતું? લે શું
કોક પથરો છોડી એવું ના લાગ્યું.
કાકા કાકા મશહૂર કાકા ભમરા અત્યારે કઈડી ગઈ ચાર પાંચ કઈડી ગઈ.
શું ના પાડ ભાઈ
મારે તો કાળી વેળા પાણી વાળા ટોપી લેતા આવો. આ હીરો તો ટપકાયા કેટલાય ભમરા માથા.
લે ચો ગયા બધાય. લે ખાઈ ગયા, ખાઈ ગયો.
આ ટોપી લઈને દોડ્યો તો.
કાકા હેડો.
ચોથી પડી.
દો 15 ટટકાઈ જાઓ ભમરા.
પેલો આને ગોળ નકલા કાઢો.
એ
એટલે ઓર જો તેલ લેવા ખાઈ જાય રે.
સો ભાઈ,
યા તાતીયાનો નખો થાય.
અલ્યા આવો ચિયો તારો દુશ્મન પાછો.
શું નથી વેળા કાકા?
તાચી જા તાચી તો 10 15 કઈ સૌથી ઘણી અને સોમ.
ચાર પાંચ
અલે આય
એ ઉભા ઉભા ઉભા. એ સોમા વેણા સોમા.
મોઢું દઈ ના એટલે લાલ
આ તો
રાતો રાત.
એટલે પણ ખાઈ જાય.
પડી ભલે ખાઈ જાતી. આ ઢોમણો છે આવડા આવડા ઓલા પાછા મેલ છે હજી.
કાકા કાકા કાકા
એટલે એ કોક મારે કાંટા ખાધો કે
એટલે પણ શું બીજાના કાકા કાઢું મારે ખાઈ જાય.
એટલે મને કઈ દે.
કાકા કાઢી.
એ એ એ આપણે સહન કરશે.
એટલે કમળી કમળી.
આને કાઢો ને ખાલી
એટલે એ લોઢું ખસો લોઢું એ સોમે
આ વિડિયો વિડિયો આવું ના જોવે ના.
આમ ઘુમરાવો, એ ઘુમરાવો.
એ અંદર છોકરા છોકરા આવું ના કરે.
એટલે કપૂરી માથું પકડો કે
મારો પર મારો પર ના ના મારો પર મારો પર ના ના મારો પર.
મરી જાય એ મરી જાય એટલે આમ મરી
એટલે ખા.
આવું ના હોય એટલે આ પાઇપ કહો ના રોટો કહો. એ ચેવો આવો દુશ્મન હતો, આવો પથરો પડ્યો. એના તો હું ખસેડી શેતી મુંગડો ખું.
અને અણદે આ હજી બધી માફી ક્યાં આવે છે?
એ બટે લેતા તાર વંદે બટે. એટલે એટલે આ મેલો આ મેલો. ટટકાઈ ટટકાઈ.
ગોડામ રહી ગઈ છે છેટા તો ગોડામ રહી ગઈ છે.
હારી હારી હારી.
પણ મારા કન નહીં અલા, નહીં મારા કન દેખા નથી.
કપૂરી તમે કને
એ હારી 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 પણ અહીંયા નથી હારી.
સમો સમો. હારી હારી. સોમા કઈ છે.
એ અંતે યારી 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 આરી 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 આરી.
એટલે આ તો મુસળો મારે મને મારે છે.
એ અણદે અણદે, હું શું કહું છું, તમે છે ને ઓરને ફટાફટ ગોળનું પાણી કરીને લાવો ને, ખાવાના હોદા સરકે આપણા દાન છે લઈને જાશો.
આ મારો બનાસકોઠો આ.